તો બીજી તરફ રાણાવાવ તાલુકામાં પણ સારો વરસાદ પડી જતા ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. આ વિસ્તારમાં મોટા ભાગની જમીનમાં વાવેતર થઈ ગયું હોવાથી આ વરસાદ પાક માટે ફાયદાકારક નીવડશે. રાણાવાવ તાલુકામાં ખેતીલાયક જમીન ત્રેવીસ હજાર નવસો હેક્ટર છે, જેમાં અત્યાર સુધીમાં બાવીસ હજાર બસો પચાસ હેક્ટર જમીનમાં વાવેતર થઈ ગયું છે, જેમાં મગફળીનું વાવેતર ઓગણીસ હજાર સાતસો પચાસ હેક્ટરમાં, તુવેરનું પિસ્તાલીસ હેક્ટરમાં, સોયાબીનનું ચારસો સાઠ હેક્ટરમાં, કપાસનું ત્રણસો ચાલીસ હેક્ટરમાં, શાકભાજીનું બસો ત્રીસ હેક્ટરમાં તથા ઘાસચારાનું એક હજાર ચારસો પચાસ હેક્ટરમાં વાવેતર નોંધાયું છે. જ્યારે કોઈ પણ કારણોસર એક હજાર છસો પચાસ હેક્ટરમાં હજુ ખેતરોનું વાવેતર બાકી છે. જેમાં જે ખેડૂતોની જમીન પાણીવાળી છે તે ખેડૂતોએ વરસાદ પહેલા જ વાવણી કરી લીધી હતી. બાકી ખેડૂતોએ વરસાદ બાદ વાવણી કરી હતી. ત્યારે ગઈકાલે આ વિસ્તારમાં ચારથી પાંચ ઇંચ વરસાદ પડી જતા મોટાભાગના ખેડૂતોના પાક માટે આ વરસાદ ફાયદાકારક નીવડશે. Raju Karavadra, Gujarat News, Ranavav.